ખેડૂતોના ખેતરમાંથી જ્યારે લાઈન પસાર કરવામાં આવે છે, વીજ લાઈન કાઢવામાં આવે છે, ત્યારે ખેડૂતોને કેવા હેરાન કરવામાં આવે છે, કેવા દબાવવામાં આવે છે અને કેવી રીતે પોલીસનો દુરુપયોગ થાય છે, આ તમામ વસ્તુઓ આજે અમે તમને બતાવવાના છીએ. નમસ્કાર, હું છું આપનો ખેડૂત મિત્ર વિનોદ. રાજકોટ જિલ્લામાંથી હવે વીજ લાઈન પસાર થઈ રહી છે અને તેનું કામ ખેડૂતોના ખેતરમાં ચાલી રહ્યું છે, ત્યારે કેવા પ્રકારની નીતિ વીજ કંપનીઓ અપનાવે છે અને કેવા કેવા હથકંડા અપનાવે છે તે સાંભળીએ આપ નેતા જીગીશા પટેલના મુખેથી.
બીજી વાત જ ક્યાં છે કઈ?
પણ એમને એને આપી દે એટલું આમને આપી દે, કાલે ઉઠીને આવા બીજા 10 ખેડૂત આરટીઆઈ કરશે.
આને
જેટલું છે એટલું જ એને હશે, તમને ખબર છે કે મને ખબર છે? આ ભાઈને જેટલું છે, આ રસિકભાઈને જેટલું અહીંયા એમનું કપાય છે એટલું જ એમને છે, એટલી તમને ખબર છે કે નથી? મને ખબર.
49 મીટર એનું છે ને, એનું અહીંથી વધારે છે.
આ 190 મીટર છે.
એમને એવું કઈ આપી દીધું વળતર?
હમણાં પણ આવે છે ને સાહેબ.
એ ભાઈ વાત કરી હોય સાહેબ તો જ કેતા, નકર તો એમને તો કોઈ ખોટા ખોટું તો ન બોલે ને એમ.
પણ હું ક્યાં ના પાડું છું?
હજી તમે છે ને તમારા શબ્દોમાં છે ને ફેરફાર છે.
દર વખતે અલગ બોલે.
હું ફેરફાર છે હું તમને સમજાવું. તમે એમ કહો છો કે એને જેટલું મળશે ને એટલું આને મળશે, પણ હવે એને ઈ નહીં મળે જેટલું દોઢ એને કીધું તું નહીં, બરાબર? હું કામ, કારણ કે આ ભાઈ અહીંયા વિરોધ કર્યો, ઓલા ભાઈ એને સાથ આપ્યો, વાંધો આ છે, બરાબર?
પણ
એના કરતા હું તમને શું કહું, અમારે જો નથી જોતો, હું મહેશભાઈ આગળ અહીંથી વયા જઈએ, તમે એટલું કહી દો અહીંયા કે ઓલા ભાઈને એના જે ખેતરમાં જે માપ છે એ પ્રમાણે દોઢ મળ્યો ને એના ભાઈ ઈ ભાઈ આવીને અહીંયા બોલે બધાની વચ્ચે તો ઈ ખોટા.
તો માન્ય રાખશો.
તમે શુક્લા સાહેબ જોડે વાત કરી લેજો, બરાબર?
શુક્લા સાહેબ વાત નથી કરી, વાત
હમણાં તમે કહો છો શુક્લા સાહેબ
તમારે વાત કરવાની હોય.
મેં 10 વખત વાત કરી, 10 વખત આની જોડે વાત
તો એને તમે કહી દો કે ઈ ખેડૂતને મળે છે એટલા પૈસા, આ ખેડૂતને એટલા આપી દો એટલે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો.
બધા
બધા કોઈ નહીં ઊભું રહે તમારા ગામમાં કોઈ હેરાન તમારી ભેગી ઊભી રહે.
એને કોને શુક્લા સાહેબ, શુક્લા સાહેબ બોલ્યા,
ચાલો પછી
શુક્લા સાહેબ ભરતભાઈ તને
રૂબરૂ બોલ્યા હતા.
ત્યાં ગયા હતા એ લોકો.
કોન્ફરન્સ
ગયા.
કોણ કોણ હતું બીજું? ખેડૂત
નહીં જતા.
તમને એક તો અટકાવવાનું
બીજું કોણ?
ફોનમાં વાત થઈ છે.
કેટલી વખત આવીને મળી
કેમ ભાઈ ઊભા રહ્યો? હું કામ ન આવે?
તમે ગયા હતા, હું તો તમને પૂછવાનો છું, તમને થાંભલાને કેટલા મળ્યા, મને કેટલા મળ્યા?
હું કામ ન આવે?
ભાઈ
પૈસા અમારા લે છે ઈ પગાર.
અમારે બેને થાંભલો આવ્યો, આ ભાઈના મળ્યા એટલે મને પૂછવાના.
કેટલી વાર આવે એટલે કોણ છે શુક્લા સાહેબ?
પણ એવું નથી, એ મારા ડેપ્યુટી એન્જિનિયર.
શુક્લા સાહેબ કોણ છે મને કહેજો પેલા. એ ડેપ્યુટી એન્જિનિયર છે ને, તો એ પગાર છે ને આ બધા ટેક્સ ભરે છે ને એનો લે છે. ઈ જેટલી વાર બોલાવે એટલી વાર આવવું પડે એને અહીં.
અને અહીં આવ્યા કેટલી વાર ઈ કયો પેલા?
એ વાત ન કરતા કોઈ.
એકે વાર અહીં નથી આવ્યા તો કેમ કયો છો કે આવે છે એમ?
ઓલરેડી ઈ અત્યારે બીજી સાઈટ ઉપર છે. એવું
ગમે એ સાઈડ ઉપર હોય, હું કહું કામ ઊભું રાખવું પડે.
ઊભું રાખવું પડે. કામ ઊભું જ રાખવું પડે, બીજું કઈ ન થાય.
ટેક્સ અમે ભરીએ છીએ અને પગાર એનો લેવાય છે.
પણ અમે
કઈ એટલી વાર આવવું પડે.
તમે એમ કહો કે નો આવે, નહીં આવે
ને ક્યાં હું કામ આવે ને કેટલી વાર આવે ને ઈ કરતા જ નહીં.
ના આવે એમ નથી કીધું મેં.
કેટલી વાર આવે એમ કીધું, કેટલી વાર અહીં લઈ તમે?
બરાબર?
ઓલરેડી
તમે શુક્લા સાહેબ ને કેટલી વાર લાવ્યા ઈ કયો? તમે દેખાય અહીંયા કેટલી વાર અહીંયા આ સ્થળ ઉપર?
આ તો મહેશભાઈ હારા એમ કે આપણે શુક્લાભાઈ મળી આવીએ, બાકી શુક્લા સાહેબ ને આયા જ આવવું પડે.
અને તમને હાથ વાર કામ ઊભું રાખવાનું કીધું કે શુક્લા સાહેબ વાત નો થાય, તમે
ત્યાં સુધી ઊભું રાખો તો ઊભું કેમ નથી રાખતા?
આ ખેડૂતના બાપની જાગીર હોય ને ખેડૂતનું
તમે જેમ કીધું એમ અમે તમે કીધું શુક્લા સાહેબ વાત
શુક્લા અમે કીધું નથી, અમે કીધું ખાલી મરચી ટ્રાન્સફર કરી નાખો, ઘઉં થઈ ગયા મરચી કરી નાખો તો વળતર મળે તો ક્યાં તમારે ખીચા ના દેવાતા. એક તો તમે તમારા ખીચા ભરવા નવરા નથી થતા, ખેડૂતમાંથી તમે કટકી કરો.
તમે અરજી કરી દો, અમે અમારા ખીચા ભરતા હોય તો તમે અરજી કરી દો.
અરજી કરી દો નહીં, આ તમારી લાઈન જાતી હતી.
એલિગેશન ના લગાડો.
એલિગેશન તમે ભાઈ
લાગે આ લાઈન જોઈ લો તમે, સીધી લાઈન હતી, કેમ લાઈન આ ગઈ એક બાજુ?
બધાને ખબર છે આ લાઈન
કેમ એક બાજુ ગઈ? આ તમારો દુશ્મન હતો
આનો જવાબ આપી દો ને મને ખાલી.
હું એ જ કહું છું બરાબર, તમે લિખિતમાં માંગી લો, મેં લિખિતમાં જવાબ આપી દઈશું.
ખેતરમાં લીધું તમે, આ એના ખેતરમાં નહોતા આવતું,
તમે બધું ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારે લેખિતમાં જોયું છે ને? તમે સર્વે કરવા આવ્યા હતા, લેખિતમાં આપ્યું તું આને? આપ્યું તું આને?
શુક્લા સાહેબ
આપ્યું તું આને? મને ખાલી એટલું કહી દો, હા કે નામાં જવાબ આપો. લેખિતમાં આપ્યું તું? અત્યારે અમારે કરવાનું એટલે બધું લેખિતમાં આપવાનું? હે?
નહીં, વાત જ થાય છે. ઈ કહે છે ને
લેખિતમાં આપવાનું બધું અમારે.
કામ કરવા આવ્યા
આડી આડી વાત ન નાખો. મારે ખાલી એક જ વસ્તુ છે, આ ભાઈને જેટલું વળતર મળ્યું છે, જે ભાઈ બોલે છે કે આટલા મને 1.5 લાખ રૂપિયા મળ્યા, એ પ્રમાણે તમારાનું કરવાનું થાય છે તો અમે વયા જાય અહીંથી, બાકી પછી બાકી કામ રોકાશે અહીંયા.
કામ તમે
બાકી કામ રોકાશે અહીંયા.
લીગલી કામ નથી કરતા. લાઈન આવતી હતી, લાઈન તો એક થાંભલો એક સાઈડમાં.
તમે વાત જે કરવી ને વ્યવહારિક વાત કરો.
વ્યવહારિક જ વાત છે ભાઈ.
બીજો બેન તો અમે અહીંયા બેન 10 વાગ્યાથી જ છીએ.
વ્યવહારિક જ વાત કરીએ છીએ, વ્યવહાર સિવાયની બીજી વાત જ નથી કરતા અમે.
તમને સપોર્ટ કરવા જઈએ છીએ.
સર્વે, મારી વાત સાંભળો, સર્વે કરવા આવ્યા હતા તમે ખેડૂતને બોલાવ્યા હતા? નહોતા બોલાવ્યા?
એના માટે વાત તો કરી તમને.
નહોતા બોલાવ્યા તો તમે લેખિતની વાત
સર્વે કરવાનો નથી આવતો ત્યાં ક્યાં કહેવાની જરૂર?
લેખિતની વાત જ ન કરતા.
પણ એને કીધું
જાઓ દે, કરો ચાલુ. કેટલીક વખત વાત કરવાની, કરો ચાલુ. જવા જોઈએ, આવે ભાઈ ત્યારે વાત
ચાલુ રાખો, કામ ભલે ચાલુ.
તમને અરે કોઓપરેટિવલી કરી તો કોઓપરેટિવલી જ કરો.
એમને નહીં, એને દર વખતે ફરે છે, દર વખતે બોલી બોલી ફરે.
સીધી વાત છે.
કેટલી વખત વાત કરે તમને? એક ને એક વસ્તુ કરી કેટલી વાર
જે વળતર આને મળ્યું છે એ વળતર તમે આને આપી દો એટલે અમે અહીંથી વયા જાય. કહી દઉં છું તમને, ત્યાં સુધી તો કહી દીધું.
બોલું તો છું હું 10 વખત તો બોલ્યો કે એને જે મળશે બરાબર એના જ હિસાબ, એના 50
એને જે નક્કી થયું છે ઈ
એકની એક વાત કેટલી વાર બોલી?
એને જે નક્કી થયું છે એની વાત છે.
ભાઈ અહીંયા કે એ તો માન્ય રહે ને, જે ભાઈ આવ્યા છે એ ભાઈ અહીંયા આવીને એમ કે મને દોઢ મળ્યા, એ તો માન્ય રહે ને.
એ તો માન્ય રહે ને, બધાની વચ્ચે આવીને એ તો ખોટું નહીં બોલે ને.
મહેશભાઈ, રસિકભાઈ ના એકના ખેતરમાંથી તો તાર નથી નીકળ્યા, બધાના ખેતરમાં નીકળ્યા. બરોબર.
એક તો ત્યાં પેલા ઈ જુઓ તમે, લાઈન આવતી હતી, લાઈન આના ખેતરમાં લેવા
લાઈન જો એના ખેતરમાં નહીં, આ ભાઈના ખેતરમાં અહીંયા લેવી હતી ને, એટલે
આમાં કઈ રોકડા તો પૈસા દેવાના નથી, જે છે એ બેંક એકાઉન્ટમાં આવશે અને એના જે જેટલું ડિસ્ટન્સ એ પ્રમાણે પૈસા દેવાના.
થઈ ગયું. એમાં તમને જે કઈ પ્રશ્ન હોય એની તમે માહિતી માંગી લો. આરટીઆઈ કરો ને આફેડા દે, ઉપરી અધિકારી જવાબ દેવાનો, અમારે નથી દેવાનો. હું તમને કહું ને આરટીઆઈ કરો, તમને.
તમારી પાસે અમારે મગાતોય નથી અમે તો એ પ્રોટેક્શનમાં તમારી પાસે
આ તો અમે આ ખેડૂત, અમે હું આ ભાઈને જ કહું છું, પણ તમે લેખિતમાં કરો, તમારે જે કરવું એ કરો, માગો તમને જવાબ દેશે.
પણ લેખિતમાં અમારે દેવાનું ત્યાં સુધી કામ તો ઊભું રાખવું પડે ને.
એ તો સીધી વાત છે ને સાહેબ.
પૈસા દીધા પછી વિસંગતતા હોય તો તમે નથી માંગી શકતા, નથી કહી શકતા.
બીજો હુકમ આવે,
પૈસા દે તો એને હજી ક્યાં દઈ દીધા?
હું એ જ કહું, દઈ દીધા પછી ઊભી થાય.
નથી દઈ દીધા, નથી